દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુ,
ઓ સરપંચ.
ગોમમાં તારે બે ઓછો નહીં, ચાર ઓછો રાખવી પડશે.
ચમ સરપંચ?
અલે ખબર તો છે કે ગોમ હેઠવાડે તળાય એવું લાગે છે, નહીં ખબર પડતી?
પેલું ડાકુનું કહેવાય સરપંચ, તો ખબર છે મને.
અરે ડાકુ ના કહેવાય, જમ કહેવાય, જમ કહેવાય. ગોમ વાળે પાસે જઈને ખો ઘટાઈ નાખ્યો છે આપણો. તમારે થયું છે બાબુ, ખબર છે?
હા,
અચાનક પાછું ફોન આવ્યો, તને ખબર નહીં? હાલ ફોન આવ્યો તો.
એ તો ખબર છે, તો બે દાડા બહાર જવાનું કહેતા હતા.
બે દાડા નહીં, પછી તો હું ગુડાઈ જવાનો છું. બે દાડા તો બહાર રહ્યો ને તો તમારી વચ્ચે લાશો ઉપાડી પડશે, લાશો ખબર નહીં. પેલા હા હા કાળ મચાઈ નાખી એવા છે.
ખબર છે સરપંચ, એ તો.
લે પણ ચો ભૂસે મરતા હતા, ચો ભૂસે મરતા હતા. આ એનું નખો જ જાય, એનું આ ભગતનું નખો જ જાય.
એનું નખો જ જાય, એનું બેટ જાય ને ડોશી રોડે સરપંચ.
બરોબર છે બાબુડા, તું ના હોય ને તો આજનું સરપંચ પણ તારે કરવાનું છે. હવાના 8 તો વાગી ગયા છે કે નહીં વાગી ગયા હોય?
હોવા.
ને પાછું એક વાત કહું, રાતે ઊંઘતો ના પાછો, નકા વખે વખો આવી જા. એ ખબર છે ને આજ સર, આજ ચમ મારે રસ્તા તને લઈને આવ્યો છું, ખબર છે?
ના.
હોય એરિયા ના હોય એટલા માટે હોય રસ્તા તને સમજાવવા આવ્યો છું. તો જો કોઈ ખબર ના પડી, જો ગોમમાં સરપંચ નહીં આજ.
સાચી વાત હે ને.
તારે કોઈ ગોમું મળે ને તો કે સરપંચ કે તાવ આવ્યો છે ને તે ઘેરથી બફોર ચેરી કે જે કરવું હોય ને પંચાયતમાં આવવાના.
હોવા.
બાબુ હું કઉ છું, ગમે તે થાય હું એમનેમ જતો નહીં બહાર.
હા સરપંચ. તો ખબર હે સરપંચ, કોઈક સહી શિકાય તમે કોઈક સહી કરવાની.
એટલે સહી સિક્કો તો ગોમમાં નહીં માર્યો એને સહી સિક્કો, પણ હું કરું છે ખબર છે? પ્લાન રચ્યો છે.
હા.
હાલ કોઈ કેવું નહીં હોતું. આ પાછું રહ્યું ને બાબુ, કોઈને ખબર ના પડે એવી રીતે પેલું એ કરવું છે.
હા, પણ સરપંચ ગમે તે કર, પણ ઠેલો લે ખબર એમ ફરો.
ખબર જ નહીં પડતી. કઉ છું કે રાગ બોલ, રાગ બોલ. તારે આવડો મોટો જીબડો છે, અળી કાઢીને બોલવા વાળો.
આર બે છીએ સરપંચ, બીજું કોણ હોભરા આટલા?
અલ્યા હોભળી ગયા, આ હોભળ્યા વગર આટલા પહોંચી છે વાત. જો ઓમાં 5 લાખ રૂપિયા કેટલા?
લાવ 5 લાખ રૂપિયા.
અલ્યા બાબુડા, હું કઉ છું કોઈ ખબર ના પડવી જોવે એટલા માટે તું હું અહીંથી લઈને આવ્યો છું.
સર નહીં બોલું, નહીં બોલું. સારું.
ને પાછો બકતો બકતો ના જતો કે પૈસા છે પૈસા બોલ્યા વગર ઘેર ડોશી છે ને આપડે તાર કાચી એના લીધે દેજે.
બરોબર છે. વાહ વાહ.
બાબુ ના હોય ને તો તાર કાચી કહેજે કે સરપંચ બહાર જાય છે, હોજે આવવા નહીં.
હા, સારું,
વાત બહાર ના જવી જોવે.
નહીં કહું કોઈને સરપંચ.
હું તો છું હો.
ના તો ચતુર્યા દે 5 લાખ રૂપિયા જોખમ સાતો અત્યારે.
હા હા હા, આ જો કે આ બોડાડીયો 5 લાખ તો અક્ષી લાવ્યો છે. મેં તો આવી જશે મને નવા ના. હવે ભગતને કેવું પડશે, 5 લાખ હાથમાં આવી જાય ને અઢી અઢી લાખ રૂપિયા થાય. એ તો પછી કરવું જ પડશે. કાંઈ કામ થઈને ભગતને ડાકુ બનાવી દેવો પડશે. જવા દે.
બાબુલાલ મોર જતા જતા અમાર પકી જવું પડશે. એ ભગત
મગરા તમે તો યાર
કામ થઈ ગયું સાત તો જબરજસ્ત હે.
શું વાત કરો? હાલો કયો કાલ મરી ગયું તા
જો નહીં રે, 5 લાખ નું કામ થઈ જશે આપણા.
શું વાત કરો?
ઓવા કેસ ઠેલામાં બેસજો, ઠેલામાં ભરીને જાય છે એક ભાઈ બાબુડો
કોણ જાય? ચોકન જાય?
પેલા સરપંચના ઘેર પૈસા આલવા જાય 5 લાખ.
કેટલા તા?
ઠેલો ભરી ના રહી હરખો ભરી દે.
લેડો
એના જતા જતા આપણા આગળ પકી જવું પડશે.
બંદૂક લાવ, બંદૂક તમે ના પાડે કો પૈસો લઈને ભોય. મગરા ચી જગ્યાએ કે જોઈ રહ્યો?
હા, જગ્યા તો હું જોયેલી જ છે. આપણને તો પેલો બોયડી વાળું ખેતર.
આ જે પેલા કર.
ઓવા એકન પેલા બે સીધા નહીં શેઠા, એ શેરી થઈને નીકળે છે વચ્ચે ને વચ્ચે.
શું વાત કરો? ઓહો હો, એ વચ્ચે રાખા ને આપણે વચ્ચે પડી ના હોય તો ડાયરેક્ટ જઈને પકડીને બોજી દઈએ, પૈસા લઈને આવી જઈએ.
હમ થોરા જઈએ આપણે બોલ. ત્યાં પણ હું કહું છું હાલ દેજો ફેર લઈ,
બનાવી જ છે જો દેખાય ને
એટલે બોડામાં ઓન કરીને ગોળી નહીં મારવાની તો મરી જાય.
ઓમ કરીને કયો રમણું તમને
ઓવા પટાઈ દેવો જ છે.
લેલો રેડી જલ્દી બતાવજો.
આઈડિયા જોતા નહીં લાય હું.
આજે લાવ તો કોમ કરી દે મગલા તો ગમે તે એમ પૈસા વાપરતા થઈ ગયા આપણે. જો ડાકુ તો બળું નહીં પડે, પૈસો
આપણે પૈસા વાળા થઈ જશે. હટજો.
સરપંચને વળી અત્યારે જતા રહો બહાર. જોખમ છે 5 લાખ નું પાછું. આ તો જોવું પડે અત્યારે, નકર ગામમાં પેલા ગુંડાઈ બા ભગત ને છેતરી અને પાડી દો એવા છે. ના તો હેડવા દે ઉતાવળો. તો દેખાતો તો નહીં ને અત્યારે, જોવું પડે. આ તો દેખાતા નહીં અત્યારે, કોઈ દેખાતું નહીં. હા, હેડવા દે.
પાડ્યો પાડ્યો પાડ્યો. લે લે જલ્દી, લે લે
5 લાખ લાગજો ત્યાં.
લે લે જલ્દી.
વાના ઉઠા પેલા સીતરા બોધ દે.
જાઓ વાંધો તો સ્વભાવ કાં બાજુ
ભગત બોધવાન કર કે
બધું હા ખો કઈ ગયા. લે પકડો, લે ફિટ કરજો.
તો હાય છૂટવું ના જો.
લે હાથમાં લે કોઈ ગયા.
અમે ચોકન ભણમાં સ
અરે આ તો નાહી જા તો હોવા રાખી પર ખેંચો.
ક્યાં જ.
લ્યો બસ લ્યો, હું બધું જતા મારી
હા, 5 લાખ તો સરપંચના ઘેર જતા હતા. પૈસા
પૈસા પડ્યા લઈ લ્યો,
ઠેલો જોતો નખાતો છે.
લઈ લો.
હેડો હવે નહીં રહેવું નાકા હમણાં આવી જાય ચોક તો ખબર પડી જાય.
મર અમે કીધું તે મર ઓમ લઈ ગઈ પાછા કરે તું.
બહાર જો બે ભેગા થઈ ગઈ.
એ મગનલાલ, અરે પૈસા મળી જાય, થોડું કોણ લઈને ફરવા ગાતી યાર.
એના ભગત કોઈ ખબર ના પડે. મારા આઈડિયા રહે ને, આપણા ગામવાળાથી એક સ્ટેપ આગળ જ નીકળું હું.
એટલે પાછો આમાં શું કરવાનું કયો આમાં?
બાબુ હતો કે નહીં એ પાહુ જવાનું છે.
ઓવે. હે, અરે ઈ તો ના જવાય, ખબર પડે નહીં પડતી યાર.
ઓહો,
ભાઈ જઈ ને તો આપણે બેને પટાઈ દે.
આ આઈડિયા રહે ને, આ કામ થઈ ગયું ને તો આપણે ચોરી કરીએ ને બીજાનો
એ કોણ કે તમે એકલા જો, હું નહીં આવતો.
બીવા હોય એ કઈ પેલા 5 લાખ રહે ને એ મારા એકલાના, તારા નહીં.
ના ચાલે એમ તો કોઈ પૈસા મજૂરી હું એ કરી, હું વાત કરો. હેલો,
ભગત આઈડિયા કોનો હતો?
આજે તમારો હતો પણ.
તાન ભાઈ, અને હું કહું છું પેલો ભરમત નહીં આવી જાય બાબુડો?
હા, કોણ તમને ખબર નહીં? આ સુધી જે મારે ને હજુ પણ મોયા નહીં.
બરોબર તાન, તો મારો આઈડિયા કોમ થઈ ગયો છે.
એ વાત આવતા તો જવો જઈએ એટલે કોઈ કાઈ જાય ને તો આપણે બેનો આમ 250 આમ પટી જાય.
હા,
હેલો, અરે હેડેક જ નહીં કોઈ યાર.
મારા ના આ ઠેલો આ તમે લીધો ખાલી ખબર છે?
એ કોણ કોણ પણ પછી છૂટું નાખી દઈએ.
છૂટો ના નાખા તું હેડજે. હું કહું છું આ ઠેલો રહે ને એ બાબુડાને ભરાઈ દીધો.
કોણ કરો વાતો વળવા નહીં કરવાનો, જે કોણ કોણ કાઢો
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ વાળી જ તું આટલો
ફોનમાં નહીં જોતા આવ્યો.
નહીં આય. કમ્પ્લીટ
હા હો, હેડો ને આમાં કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ ના
જીવ સગની વાત કરો.
ને કામ થઈ ગયું તને આપણે હવે.
ઓહો, શું કામ થઈ ગયું?
એટલે યાર તો હું કહું એટલું કરતો આમ ભગત શેડા ને એ ચોર થાય. તું ખાલી એટલા હંતાઈ રહ્યા મુઈ યા વિડીયો ઉતાર દો.
હા,
ઓ વિડીયો કેટલો કામમાં આવે જો તું કોઠાઈ આ બાજુ સગન.
હા, મોડું થઈ ગયું ઘેર તો પોણી વાળી તું. હા, ભૂખ લાગી. આ દાવો કેટલા ડોશીને ખબર પડતી નહીં, ભાત ભાત મોકલાવાના. આખો દાડો ઘેરના ઘેર પડી રહ્યું છે. કારણ એક તો મને નાસ્તો બાસ્તો કર્યું નહીં. આ પાછું કને પોણી વાળી નેકમાં પાછો આ ગોમમાં માહોલ ના ગરમ થઈ ગયો. આ ચોર વધી જાય, પાછું વાર રાખવી પડે. અલે આ મારો પેટો આખો હલે આ રહ્યો. સીધા થડી હોય કેમ કરો? આ તો બાબુલાલ લે, બાબુલાલ. આ તુમને બોલ ના. એ બાબુલાલ, આ કોને બોધી કાઢે એવા બાબુલાલ તો ના હોય ને. આ કાલ પેલા કાળું મારી ગયા અને આ બા બાબુન પેલા ચોરનો જ કોમ લાગી ના હોય ને. સરપંચના પાન જવું છે ના હોય ને. પોણી છોડવા દે બાબુ, ઉઠાતો વળી.
એ બાબુ, આ તો ઉઠતો જ નહીં લ્યા. ના હોય ને સરપંચના પાન જવું. આ ઠેલો બેલો ભરાય કોક લાગે તો સપ પાછું. ના હોય ને તો સરપંચના પાન જવું. એય ઉઠતો હે નહીં આ તો. સરપંચના પાન જવા દે. સરપંચ ગજબ થઈ ગયો.
એટલે અમે શું કે વિડીયો ઉતાર પેલું જીવે કે સગનિયું.
આ વિડીયો હજુ હાલ તને નહીં ખબર પડે.
અપા વિડીયો કો ખાલી કોઈ ઉતાર ઉતાર કરી એમને કોઈ કોમમાં આશિક નહીં આવે એમને હું ખબર.
આ વિડીયો આપણા ચેક મળે આ ખબર સરપંચ વાનો શકુના ઉપર.
હા આપણે બેના ઉપર.
તો હાલ આપણે પેલો નતું કીધું મેં શેડાયો રહ્યો ચોર.
ઓહો
આપણે પેલો ખાલી થેલો ભરાયો કે નહીં તો ભરાયો, કોણ લઈ ગયું?
ઓહો ઓહો સગનિયું
એ વિડીયો આવી ગયો કે ના આવી ગયો?
આઈ ગયો ને.
હવે સરપંચ આપણને બેન પકડશે એટલે કોનું નામ લેશું?
હા સગનનું
વિડીયો બતાવીશું એને મોસી.
ના મોની.
એટલે આ વિડીયો પ્રૂફ માટે છે.
હા ખરેખર તું તો જોર આઈડિયા લાવી મગલા રો યાર.
આ ગમ રહ્યું ને, આ જો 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 એ બધા રોતા ના કરી નાખો ને તો મગન નહીં. હજુ તો ભગત તું જો જો ગમના આખું ખાક ના કરી નાખો ને તો મગન નહીં.
સારી વાત બોલી, સાચી વાત કીધી કહું છું.
પણ
તું હિન્દી બોલી જવાય.
તારા
હું તારે
સાથ આલવો પડશે.
સાત તો માર્યો આ માર ખાવ આપણે બે જણા અને ધોકા ખાઈ સગનલાલ.
તાર
જો બાબુલાલ મેં દેખ મેં
ફોનમાં જ નહીં આવીને આ કોઈલી બહુ ગમમાં હેરાન કર.
બીજી બોલું હું
હાલાલ
જો હેલો
હું કહું છું હવે હાલવામાં મજા નહીં.
નકા આપણો કો કાલ દે હેલો.
અરે રે ગોમ ભેગા.